શ્રમ વિભાગની હેલ્પલાઇનમાં પહેલા બે દિવસમાં એકવીસ કોલ. શ્રમિકો માટે જાહેર કરાયેલા ટોલ ફ્રી નંબરને મિશ્ર પ્રતિસાદ મળ્યો છે. શ્રમ વિભાગની હેલ્પલાઇનને ત્રણ દિવસમાં પંચાવન કોલ મળ્યા. બાવીસ મેના રોજ દસ અને ત્રેવીસ તારીખે સોળ કોલ મળ્યા હતા. હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, શ્રમિકો માટેની જે ગાઈડલાઈન જાહેર કરવામાં આવી અને એ બાદ જે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો તેને મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે, શું વધુ વિગતો?
ત્રેવીસ અને ચોવીસ મેના જે આંકડા છે તે અત્યારે હાલ સામે આવી રહ્યા છે, જેમાં બાવીસ મેના રોજ આ શ્રમ વિભાગની હેલ્પલાઇન કે જેમાં બપોરે બાર વાગ્યાથી લઈ અને ચાર વાગ્યા સુધી ગરમીમાં કામ કરાવવામાં આવે છે કે કેમ અથવા તો કરાવવામાં ન આવે એ પ્રકારની ફરિયાદ કરતા જે કોલ હોય છે, એમાં ત્રણ દિવસમાં કુલ પંચાવન ફોન મળ્યા છે, જેમાં બાવીસ તારીખે દસ કોલ, ત્રેવીસ તારીખે સોળ કોલ, ચોવીસ તારીખે ઓગણત્રીસ કોલ મળ્યા છે. પંચાવન પૈકી બાર ફોન એ પ્રકારના કોલ સેન્ટર પર આવેલા છે કે જેમાં હીટવેવની અંદર શ્રમિકો પાસે કામ કરાવડાવવામાં આવતું હોય તે પ્રકારના કોલ છે. સૌથી વધુ અમદાવાદ શહેરમાં દસ કરતા પણ વધુ ફોન આ પ્રકારની ફરિયાદોના આવ્યા છે. જોકે વિભાગ દ્વારા માત્ર ત્યાં ચકાસણી કરી અને કામ બંધ કરાવવામાં આવે એટલી જ કાર્યવાહી અત્યારે હાલ કરવામાં આવી છે, એ પ્રકારની માહિતી મળી રહી છે.
જી, આભાર હિરેન તમામ વિગતો માટે.